નમસ્કાર સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે બાયડની તક્ષશિલા વિદ્યાલયના બાળકો પહોંચ્યા સરકારી કચેરીઓની મુલાકાતે પોલીસ સ્ટેશન રેફરલ હોસ્પિટલ નગરપાલિકા પોસ્ટ ઓફિસ સહિતની મુલાકાત લીધી હતી ધોરણ એક બે ત્રણના બાળકોએ કચેરીઓની મુલાકાત લઈ કાર્યપદ્ધતિ અંગે જાણકારી મેળવી હતી કચેરીઓના કર્મચારીઓ અને અધિકારીઓએ પણ બાળકોને વ્યવસ્થિત રીતે સમજણ આપી જાણકારી આપીને ખુશી કર્યા હતા સરકારી તંત્ર અંગે બાળકોના કુમળા માણસ પર યોગ્ય અસર પહોંચે તે માટે શાળા તરફથી કરવામાં આવેલો આ પ્રયાસ બિરદાવવા લાયક કહી શકાય આજે તારીખ આઠ જાન્યુઆરી બે હજાર ચોવીસ તક્ષશિલા વિદ્યાલયમાંથી અમે અમારા મેનેજિંગ ટ્રસ્ટી શ્રીમાન અતુલભાઈની પ્રેરણાથી ધોરણ ત્રણ ચાર અને પાંચના બાળકોને આપણા બાયડમાં આવેલા પોલીસ સ્ટેશન પીએચસી સેન્ટર નગરપાલિકા પોસ્ટ ઓફિસ વગેરેની માહિતી સભર એક વિઝિટ ગોઠવેલી છે જેમાં દરેક બાળકોને આ દરેક સ્થળે લઈ જવામાં આવશે અને તેની સંપૂર્ણ માહિતી આપવામાં આવશે તેમની કામગીરી શું છે તે આપણને પ્રજાને કઈ રીતે કામ લાગે છે આપણે એમનો ઉપયોગ કઈ રીતે કરી શકીએ છીએ ક્યારે ક્યારે એમની મદદ કરી શકીએ છીએ આપણી શું શું મદદ કરી શકે છે તે તમામ પ્રકારની માહિતી આજે આ બાળકોને અમે આપીશું અને એમને તમામ જગ્યાએ ફેરવીશું